ખૂંદો તો ધરતી ખમે, વાઢ ખમે વનરાય, સુખ દુખડા સંતડા ખમે, દુખડા ભાંગી ભૂકો થઈ જાય. દીકરા, જેમ ભક્તિ ખાંડા કેરી ધાર હોય છે ને એમ જ દીકરા દીકરી માવતરનું આંગણું ત્યજીને જાય ને એટલે દીકરીનો બીજો જન્મ થાય છે. એક દીકરી મટી અને વવાડુના સ્વરૂપમાં દીકરીનો જન્મ થાય છે. સગુણા બા, જેમ ભગતી ખાંડા કેરી ધાર હોય એમ સંસાર પણ એક તલવારની ધાર હોય, જેના ઉપર ડગલા માંડવાને દીકરા એ તો એક સ્ત્રી જ જાણે. કારણ કે સગુણા બા, જે આંગણાની અંદરથી દીકરી પરણીને સાસરે જાય ને એમાં માવતરને ખબર હોય કે સગુણા બા વિદાયની વેળાયું કેવી હોય. નો રોવાય મારા લાલ, જાજુ નો રોવાય. સગુણા બા, રુદિયા કઠોળ કરો, કારણ કે સગુણા બા આહુડા તારા એક એક આહુડા તારા માટે બહુ સગુણા બા કિંમતી બનશે. કારણ કે દીકરી, જો તારા આહુડા અને તારો રુદિયો તારી જનેતા પાસે ઠલવી નાખીશ ને દીકરા, પછી તારા આહુડાનો ભાર ઝીલનારી જનેતા તારી પાસે નહીં હોય. મારા કાળજાના કટકા, કેને કહું મનડાની વાતો, કેને કહું દલડાની વાતો. માયલો રુદિયો રૂવે છે ને ભીતર જરે છે દીકરા, હૈયામાં હોળી છે, મગન ક્યાં જઈને ઓલવી દીકરી.
માં, તમે સાસરે તો વળાવી રહ્યા છો માં, પણ કોના હાથે વળવે છે તો જાણો છો ને અમ્મા?
જાણું છું મારા લાલ, મારા પેટ જાણું.
તમે વીસ વીસ વર્ષથી તો વેરી હતા અમ્મા. એ ઘરના તો અમને વારું બનાવ્યા છે, એ ઘરના તો પાણી ભરવાના છે માં. દુઃખ દેવામાં કઈ ખામી નહીં રાખે માં, કઈ ખામી નહીં રાખે.
દીકરા, શબ્દના માયરા મરી ગયા, શબ્દે સોયડા રામ જેને જેને શબ્દને વિચાર્યા એના હુદરી ગયા અવકાશ. દીકરી, આ તો કર્મની અંદર કીર્તન નીકળ્યો, એમાં તમારો હું દોષ ને મારો હું દોષ? ભાગ્યમાં હોય મારી સગુણા એ હવને ભોગવવું પડે છે. ભાગ્યમાં કોઈ ભાગીદાર હોતું નથી હો.
નથી હોતું માં.
દીકરા સગુણા, હું જાણું છું કે આજ તમને વેરીલાના વતનની અંદર તમારી જનતા વળાવે છે. એ જ વાત તારી જનતાના દલડાને કોરી ખાય છે ને એ જ વાત તારી જનતાના મનડાને કોરી ખાય છે. કારણ કે સગુણા બા વર્ષો જૂના જે વેરી હતા ને એને વેવાયું ધાર્યા, તારા માટે હુકનો હુરજ કોઈ દી તારી માથે નહીં ઉગવા દે દીકરી, નહીં ઉગવા દે. મારા વિહામાં આવી વેદના તો કેને ખબર હોય, આવી દુઃખની વાત કેને ખબર હોય કે જેને જવતલીઓ વીર નો હોય, જેને પાદર ઓડાવો ભાઈ નો હોય, જેને રાખડીનો બાંધનાર એક સગો માડીનો જાયો બાંધવું ન હોય ને ઈ બેનને ખબર હોય કે વીરા વિનાની વિદાય કેવી દોયલી હોય દીકરી. સગુણા બા માંડવાની હેઠ વીરા વિનાના તમે જેમ તલવલો છો ને એમ પુત્ર વગરની તારી જનતા પણ આખા પૂરા કરે છો દીકરી. સગુણા, જેમ તમે હૈયાની અંદર જવતલની હામું લઈને જાઓ છો ને એમ જ આજ સુધી આપણા કુળની હિંગળાજને એટલું કહેતી કે એ નવ લાખ લોબડિયાળી ભાતીગર ભેડિયા વાળી મારા તંવર કુળના શાકના રાજપૂતોના વ્યવહારની દેવ, ત્યાં રાજપૂતાણીને વાંદણી શું?
હા માં.